To my YouTube channel. આજનો vlog ચાલુ થાય તો આજે આપણે જવાનું છે બહાર. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ચાલો આપણે નીકળીએ હવે. તો આપણે ગાડી બાયણે રાખીએ અને નીકળીએ હવે ગાડી લઈને. ચાલો આપણે બાયણે નીકળી ગયા અને આજ જવાનું આપણે બહાર. તો હાલો આપણે નીકળી, આગળ જોતા રહેજો અંદર vlog. તો આપણે ક્યાં ક્યાં જાય જોતા રહેજો. સૂરજ એક નંબર ઉગી ગયો છે, ટાઈટ હવે બહુ નથી લાગતી એટલે નીકળશે આપણે. ગાડી અહીંયા પડી અને હવે નીકળવું છે, કેટલીક વાર લાગે, તાળા બાળા મારીને નીકળી. અરે આ કોર હાલ જવું, હાલો.
હારો હે ને? હા, હારો હે ને બાપા? હા. હાલો આમ હાલો, ચલો ભૂકો ભરે ત્યાં ભૂકો ભરાવાનો તારે. હું હાલે બધિયા? હા.
अच्छा ठीक है।
હે રામ, બંધ ના થાય કાકા.
ચાલો કપડાં બદલાઈ લઈને લેંગો મેંગો ભરીને પછી ભૂકો હારવા વર્ગી જાય.
બોલ ફિટિંગ હે. હા હા, એ પાનું જ નથી અંદર કઈ. હા હા, એ ટાઈમ થઈ ગયા અલગ અલગ નહીં રે. ઉડે તો જા કા અડી ગયું ભાઈ, પાટી અડી ગઈ. આવશે બસ મળે હવે. એને માંડવી થોડીક તેલ નીકળી જાય, જવા દે.
તો હવે આપણે જવાનું હોય જારિયા, તો આપણે નીકળી જારિયા ગાડી લઈને. ત્યાં ફૂઈ ત્યાં જવાનું. બધાને શ્રીફળ લઈને પાછું જવાનું આપણે જારિયા સાઈડ. જો ગાડી અહીં પાર્કિંગમાં રાખી પછી નીકળી આપણે જારિયા સાઈડ.
કરવાનું છે પછી તારે નારિયેળ વધારે લે પછી હો.
હેલો, એમ હરખા હેલો, અહીંયા ફુવાની છે. ઓલો હાર્દિક ત્યાં જઈ છે. ઓલો લગભગ અહીં હૂતો ચિંકો હૂતો હોય છે. રિયા તારા હાથમાં કાંઈ નહીં રહેતી હોય. એ જાય દવા છાંટવા, પાડી બાંધવા જાય. જવું તારે? જવું હોય તારે પાડી બાંધવા?
તો ફૂઈને આપ્યું તો ખીરું, તો આપણે ખીરું ખાવા વળગી ગયા. અસલનું થઈ ગયું હતું ખીરું, મસ્તીનું તો ખાવા વળગી ગયા આપણે. તો ફોઈન ઘરે આપણે થઈ આવ્યા અને હવે જવું આપણે પાછું ભાયાવદર જ, કેમ કે ત્યાં વિવલાને ત્યાં રોકાવાનું હોય આપણે, એટલે ત્યાં આપણે ગાડી લઈને પાછા નીકળી ગયા.
ક્યાં ખોઈલો કબૂતરાનો? એટલે ઓછા ક્યાં થઈ ગયા? હે, ટાટી હવા ફેંકી ગયા. એક તો અંદર હવા દ્યો, ઘા કરજો ઠેકીને હવા દ્યો. જઈ લે, ખોટે ખોટું બહાર કર્યું. હું તો કહું પાછી વહી જાય બાસકું. આ તો આ લેવું પડ્યું. હે, આગળ તો ઉભા રહીને ત્યાં લુગડું રાખ દો. ડમરી આવે ખોટે ખોટી અહીંયા. ઉડે તો જા, ઉડે તો જા. જઈ લે, આ ન્યા ન્યા નાખી દીધું. દુનિયાના પાકે પડ્યા જામફળે પણ. આવો એ લાવ. હો, પાકો ભૂકો ભરાઈ ગયો. કાં બંધો બે હો અહીંયા હોજ છે. ઉનાળામાં અહીંયા અમે નાતા હોય, હા, ધબધબાટીની જમાવટ હોય. આખો ભર્યો હોય. અત્યારે તો પાણી હાલે છે તુડેરમાં, એટલે નથી એટલો ભર્યો. બાકી આ છલ છલ છે. ટમેટી આવે છે. આમ ફરતી કો તારું જ છે. અને એમાં મોટર ચાલુ રહી, જો રહી. આખો ભર્યો હોય. હા, આમ છલો છલ ભર્યો હોય આખો આમાં. અહીંયા ટમેટી વાવેલી છે ને અહીંયા હાલે મોટર, જો રહી મોટર. એ વાંથી દાર રહ્યો જો ઓવડો, આ ત્યાંથી પાણી આવે હોજ. તો હાલો આપણે હવે હેઠળ કરતા રજે. અહીંયા પપોડો હે, જોવા કબૂતરાઈ રહ્યા વિવલાના. આજનો vlog અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને આપણે આજે આટલે જગ્યાએ ફર્યા હતા.